મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હેલો મિત્રો, તો અમે લોકો સાગરભાઈના ઘરે આવ્યા છે. જો આ બધી શૂટિંગની તૈયારીઓ થાય છે, શૂટિંગ ઉતારવા જવું છે. મોહમ્મદભાઈ ફૂલ તૈયારીમાં. જો આ રામભાઈની ઘરે આવ્યા, રામભાઈ ઊભા છે. હાલો મિત્રો, તો અમે લોકો જઈએ છીએ હવે બ્લોગ બનાવવા માટે. શૂટિંગની તૈયારી ફૂલ છે મોહસિનભાઈની પણ. જો પાણી, ચા ને બધી વસ્તુ લઈને જઈએ છે બ્લોગ બનાવવા માટે. તો ચાલો વિડીયોમાં બના રહેજો.
મિત્રો, હવે અમે તળાવે જઈએ છીએ, બ્લોગ બ્લોગ બનાવીશું.
આગળ અમે અમારું શૂટિંગ પૂરું કરી અને બ્લોગ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે તળાવના કાંઠે. શૂટિંગની સામગ્રી બધી જો અહીંયા પડી છે. મોહમ્મદભાઈ માટે ચા લાવ્યા છે.
ચા પીવા હાલો, ચા પીવા.
મોહમ્મદભાઈ માટે ચા પાણી કરી લઈએ અને પછી બ્લોગ બનાવીએ. શોર્ટ વીડિયો પણ બનાવવાના છે. જો અહીંયા એક મંદિર પણ આવેલું છે. જો મંદિર છે, પછી આયા કોઈ મચ્છિયારા મચ્છી મારતા હોય તો એના માટે હોડિયું પણ છે. તળાવ તમને દેખાય છે, સાતસો થી આઠસો વીઘાનું તળાવ છે મિત્રો. ચાલો તો આપણે ચા પી લઈએ. જો મોહસિનભાઈની ચા ભરે છે.
ચાલો મિત્રો, ચા પીવા.
એટલે ચા બાકી ભરો તમે હો.
લે, કોઈને ભરવી તો કેજો હો.
મફત.
હા, ફ્રી ઓફમાં.
એ આ છે અમારું મિત્ર સર્કલ હો વાલા.
આ ગાંડીગીરની ચા છે મારા કલેજા.
હાલો ચા પીવા બધા લોકો, હાલો.
હાલો હાલો.
તો મિત્રો, આપણું શૂટિંગ પૂરું થઈ ગયું છે. આજનું શોર્ટ વીડિયો બનાવવાના હતા, બની ગયા છે. મોહસિનભાઈ બધો હકેલો કરે છે. હવે અત્યારની પ્રોસેસ છે આપણી આગળ દુકાને જઈ અને પાર્સલ બાર્સલ પેક કરી અને બસમાં નાખવાનું છે, બરાબર ને મોહમ્મદભાઈ?
હાલો માવો ખાવા હાલો.
હાલો તો આજે પાર્સલ પેક કરીને નાખવાનું છે બસની અંદર, તો બસમાં નાખી દઈએ, બરાબર? તો મિત્રો જો અત્યારે મારા ગામની ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે. થોડીક જ વારમાં ટ્રેન આવશે. આપ જોઈ શકો છો ફાટક બંધ થઈ ગઈ છે. આમથી ટ્રેન આવશે આગળ. તો ટ્રેન જો આવી ગઈ છે, તમને લોકોને દેખાય. જો અહીંયા પાછળ ફાટક બંધ છે તો બધા ટ્રાફિક થઈ ગઈ છે, ઊભા છે બધા લોકો. આ છે મારા ગામની ટ્રેન. ટ્રેનમાં બધાને બાય બાય થઈ ગયો.
બસ, શૂટિંગ પૂરું કરીને આવતા રહ્યા અને અત્યારે જો મોહમ્મદભાઈ બધા ખજૂર પાક ખાવાનું ચાલુ કર્યું.
હા,
દે એક બટકું.
એક નંબર હો.
હા, ખજૂર પાક આ પણ ખાઈ જાઓ. એ ખજૂર પાક. હાલો મિત્રો, તો દુકાન ઉપર આવી ગયા છે. મોહમ્મદભાઈ જો તાળું ખોલે છે. ખોલો ખોલો મોહમ્મદભાઈ, હાલો એટલે પાર્સલ પેક કરીએ. હાલો, અમે દુકાને પહોંચી ગયા. લ્યો હાલો મોહમ્મદભાઈ, લાઈટ તો છે નહીં લગભગ, ચાલુ કરો તો ખ્યાલ પડે. ચાલુ કરતો મોસી.
હા ભાઈ, લાઈટ છે નહીં ભાઈ અરમડિયામાં ટાણે.
હાલો મિત્રો, તો પાર્સલ પેક કરી નાખીએ.
સાગરભાઈ હરખું રાખજો.
અડધો તો હું કોથળામાં કરી જાઉં.
સાગરભાઈ જેવડો તો કોથળો છે. વાહ સાગરભાઈ, તમારી મહેનત પણ ધન્ય છે હો તમને.
એવું બધું બોલમાં.
તો મિત્રો, પાર્સલ ભરાઈ ગયું છે. હવે સાગરભાઈ ને બપલા બાપુ બે નાખવા જવાના છે બસમાં.
સાગરભાઈને સપોર્ટ કરો, એની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો મારા મિત્રો.